નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં મોડી રાત્રે વરસેલા વરસાદને કારણે ડાંગરના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે, જેમાં મોડી રાત્રે વરસેલા વરસાદને કારણે ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે. જેમાં સુરતના ઓલપાડના કુડસદ ગામે ડાંગરનો પાક પલળ્યો છે. ખેડૂતોએ ગામની ખુલ્લી જગ્યામાં ડાંગરનો પાક સુકવવા મૂક્યો હતો, જે ડાંગરની કાપણી બાદ ખેડૂતોએ આ પાકને સુકવવા મૂક્યો હતો. ખેડૂતો વેપારીને પાક વેચે તે પહેલા જ કમોસમી વરસાદે ખેડૂતોના તૈયાર પાક ઉપર પાણી ફેરવી દીધું હતું.
નુકસાન તો વધારે છે, પણ હેક્ટરે 10,000 રૂપિયા આપે એમાં તો અમારો ખર્ચો નથી નીકળી રહેતો અને ઘર પોષણ અમારું ચાલતું નથી એમાં.
કેટલા વીઘામાં તમે બનાવેલો છો ડાંગર?
અમે 47 વીંગામાં ડાંગર બનાવેલું છે.
કેટલું નુકસાન છે?
તો આ નુકસાન 15 ટ્રેક્ટર માલ લાવેલો છું, 15 15 ટ્રેક્ટર ભાત મારું ભીનું થઈ ગયું છે.
શું માંગ છે સરકાર પાસે?
હે?
સરકાર પાસે માંગ?
સરકાર માટે માંગ એ છે કે વધારેમાં વધારે અમને આનો ખર્ચો કરેલો છે એ અમને મળી જાય એટલું બસ.
અને મેં અત્યારે 18 વીંગા ડાંગર, 14 વીંગા તલ બનાવેલા છે. અને આ કમોસમી વરસાદને કારણે આપ જોઈ શકો છો કે પાછળ જે બધું ભાત છે તે મારું જ છે. અને ગત રાતે ખૂબ વરસાદ પડ્યો, જેને કારણે આ સુકવવા મૂકેલા ભાતમાં ખૂબ નુકસાન છે. સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે આનો સર્વે બને ત્યાં સુધી જલ્દી કરે અને બધી સહકારી મંડળીઓ જે ભાત લે છે એ લોકોને એવો દબાણ કરી, એવો ફોર્સ કરો કે એવો કંઈક એ લોકોને વાત કરો કે આવી પરિસ્થિતિમાં ખેડૂતનો થોડો ફાયદો વિચારે. દર વખતે પોતપોતાનો ફાયદો બધી પ્રાઇવેટ મંડળીઓ ઉઠાવે જ છે. તો આ સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે ભાઈ, આનું સર્વે જલ્દી કરે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એવું કંઈક કરો તો મહેરબાની રહેશે. અને બીજું કે આ તમે વિચારી નહીં શકો કે આખા 3 મહિનાની ખૂબ મહેનત અને કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને ખેડૂત ખેતી કરે છે અને છેલ્લા પાકના સમયે જો આ વરસાદ પડતો હોય તો બહુ ભારે નુકસાન છે અમને લોકોને.
તૈયાર થયેલો ડાંગરનો પાક વરસાદના પાણીમાં પલળતા ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. નુકસાનીનો સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવા માટે ખેડૂતોએ સરકાર પાસે માંગ કરી છે. આવી પરિસ્થિતિમાં મંડળીઓ ખેડૂતોની વહારે આવે તેવી ખેડૂતોની આશા છે.
આ કમોસમી વરસાદથી ડાંગર, મગ, તલ, આ લીલા શાકભાજી એને ઘણું નુકસાન છે. આ તમે જોઈ રહ્યા છો દ્રશ્ય પછાડી મારી, તે મારા કેટલા વીંઘાના ડાંગર છે તે આ વરસાદથી અમે 2 કલાક વરસાદ પડ્યો, એમાં બધો ભીજાઈ ગયો છે. મને કંઈ નહીં તો 15એક લાખનું નુકસાન થયું છે અને આખા ગામનું કહીએ તો કરોડમાં નુકસાન જાય એમ છે. કેમ કે અત્યારે હવે આ ડાંગર એમે કોઈ લેવા તૈયાર, મિલવાળો કે કોઈ બી સહકારી મંડળીવાળા લેવા તૈયાર નહીં. ભેજ છે, આમ છે, તેમ છે કરીને કોઈ લેતું નથી. હવે આ વરસાદને કારણે એ લોકો પકડશે કે બધો પાકનું નુકસાન થશે. આ તો સરકારને નમ્ર અપીલ છે કે આનું અમને યોગ્ય વળતર આપે. ગયા વર્ષે બી અમે ફોર્મ ભરેલા અમારા નુકસાનીના કમોસમી વરસાદના, તેના હજુ બી અમને કોઈ વળતર ચૂકવવામાં નથી આવ્યું. આ તો અમારી જીવાદોરી છે ને આ ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે. જો તમે ખેડૂતને જો સહાય નહીં આપો તો તમે આ ખેતી પ્રધાન દેશનો ફાયદો શું? તમે બિલ્ડરોને, ઉદ્યોગપતિઓને જો કે આટલા કરોડોની લોન માફ કરતા હોય તો ખેડૂતને સહાય આપવામાં તમને વાંધો શું છે? તો ગયા વર્ષની બી હજુ સહાય અમને મળી નથી.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.